લોકશાહીનો પર્વ એટલે લોકસભાની ચૂંટણી આવવાની છે અને તેને જ લઈને લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલય આવેલી છે Vadodara શહેરમાં અને ત્યાં જે વિદ્યાર્થીઓ છે તેમને મતદાન અંગે જાગૃતિ માટે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મતદાન જાગૃતિ અંગે લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલયના વિદ્યાર્થીઓએ ખૂબ જ મોટી રંગોળી કરી વધારેમાં વધારે લોકો આગામી સાત મહિના મતદાન કરે તેવો અનુરોધ કરવામાં આવ્યો હતો. સમગ્ર Vadodara શહેરમાં વિવિધ શાળાઓ, સંસ્થાઓ સાથે મળી મતદાન જાગૃતિનો કાર્યક્રમ જિલ્લા ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ તમામ વિધાનસભામાં આવા કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા હતા.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત Vadodara જિલ્લાની આજે એકસો એકતાલીસ Vadodara શહેરમાં લાલ બહાદુર શાસ્ત્રી કેન્દ્રીય વિદ્યાલયમાં જે બાળકો દ્વારા રંગોળીનો કાર્યક્રમ કરવામાં આવેલો છે તે અદ્ભુત છે. અને બાળકોને અમે કહીએ છીએ કે તમે તમારા મહોલ્લાના, તમારા ઘરના, તમારા કુટુંબના તમામ સભ્યો મતદાન કરે અને વધારે પડતું મતદાન, જે સરકાર જ્યારે સ્વીપનો આટલો કાર્યક્રમ કરતું હોય તો બધાને વિનંતી કે બધા મતનો, પોતાના મતનો ઉપયોગ કરે અને વધારે પડતું મતદાન કરે તે બધાને અપીલ કરું છું.
જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર Vadodara ના માર્ગદર્શનમાં દસે દસ વિધાનસભા મત વિસ્તારમાં વિવિધ શાળાઓ દ્વારા બિગેસ્ટ એટલે કે મોટી રંગોળીનું આયોજન કરવામાં આવ્યું છે. આજ રોજ Vadodara સિટીની જે સ્કૂલ છે એમાં લાલ બહાદુર શાસ્ત્રી સ્કૂલમાં બહુ ભવ્ય મોટી રંગોળી કરીને મતદાન સો ટકા થાય એ માટે સંદેશો આપ્યો છે. આ જ રીતે શહેરની નામાંકિત સ્કૂલો, સરકારી સ્કૂલોમાં પણ આ પ્રકારનું અભિયાન ચાલુ કર્યું છે. આની પહેલાં જ અમે એક મેસેજ આપ્યો હતો હ્યુમન ચેઇનનો, અને આજે જ Vadodara ફરીથી મેસેજ આપશે બિગેસ્ટ રંગોલીનો. આપણે એક જ વસ્તુ ઈચ્છીએ છીએ કે કોઈ મતદાતા રહી ન જાય. સો ટકા મતદાન માટે Vadodara કટિબદ્ધ છે.